બુદ્ધિશાળી વાંદરો અને મગરમચ્છ. એક જંગલ પાસે એક મીઠા જાંબુડ પીડાવાળું ઝાડ હતું. એ ઝાડ પર એક વાંદરો રહેતો. દરરોજ એ ઝાડ પરથી રસીલા જાંબુ ખાઈને ખૂબ ખુશ રહેતો. એક દિવસ એક મગરમચ્છ તળાવમાંથી બહાર આવ્યો અને ઝાડ નીચે બેઠો. વાંદરાએ મગરમચ્છને જોઈને કહ્યું, "દોસ્ત, તું કેમ ઉદાસ છે?" મગરમચ્છે કહ્યું, "ખાવા માટે કંઈ મળતું નથી." વાંદરાએ તરત જ કેટલાક જાંબુ નીચે નાખ્યા. મગરમચ્છે ખાધા અને તેની સાથે દોસ્તી થઈ ગઈ. એ પછી રોજ મગરમચ્છ આવે અને વાંદરા સાથે જાંબુ ખાય. એક દિવસ મગરમચ્છે જાંબુ પોતાની પત્નીને લઈ ગયા. મગરમચ્છની પત્ની કહી, "આ વાંદરા તો રોજ મીઠા જાંબુ ખાય છે. એનું દિલ ચોક્કસ મીઠું હશે. હું એનું દિલ ખાવું છું." અવતરણ ચિહ્ન. મગરમચ્છ દયાળુ હતો, પણ પત્નીની વાતમાં આવી ગયો. બીજા દિવસે તે વાંદરાને કહ્યું, "ચાલ, તું મારા ઘરે આવ. તળાવ પાર તને મજા આવશે." વાંદરો તૈયાર થયો અને મગરમચ્છની પીઠ પર ચડી ગયો. તળાવ વચ્ચે પહોંચતા મગરમચ્છે સત્ય કહી દીધું કે તેની પત્ની તેને ખાવા માંગે છે. વાંદરો તરત સમજદારીથી કહ્યું, "અરે દોસ્ત, મેં તો મારું દિલ ઝાડ પર જ મૂકી દીધું છે. ચાલ, પાછા જઈએ, હું લઈ આવું." મગરમચ્છે તેને પાછું લઈ જઈને ઝાડ પાસે ઉતાર્યો. વાંદરો તરત ઝાડ પર ચડી ગયો અને કહ્યું, "હવે તું જઈશ ખાલી હાથ. દોસ્તી સાથે દગો ન કરાય." Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.